porbandar પોલીસનું નાક કપાયું હોય તેવી ઘટના. કમલાબાગ પોલીસે જપ્ત કરેલી એ કારની એ ચોરી પોલીસ સ્ટેશનમાંથી થઈ ગઈ હોવાની વાત સામે આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ porbandar ની. porbandar ની અંદર પોલીસ પર હવે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસની કાયદો વ્યવસ્થા, સુરક્ષા અને સલામતીને લઈ હવે સવાલો ઉઠ્યા છે. સાથે જ porbandar પોલીસનું નાક કપાયું હોય તેવી ઘટના એ સામે આવી રહી છે. એ કમલાબાગ પોલીસ સ્ટેશનમાંથી એ ચોરી થઈ હોવાની અત્યારે વાત એ સામે આવી રહી છે. જ્યારે કમલાબાગ પોલીસે જપ્ત કરેલી એ કારની એ ચોરી પોલીસ સ્ટેશનમાંથી થઈ ગઈ હોવાની વાત સામે આવી છે. દારૂના બુટલેગરે જ એ કારની ચોરી કરી હોવાની વાત એ અત્યારે સામે આવી છે. દારૂના મુદ્દામાલ સાથે ઝડપાયેલ એક ગ્રે કલરની કાર એ ચોરી કરવામાં આવી છે. કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાં એ કાર રાખવામાં આવી હતી અને સાથે જ એ દીપક પંડ્યા નામના બુટલેગરે એ carchori કરી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. દારૂનો ગુનો દાખલ થયો એ જ રાત્રે એ કારની ચોરી કરી ગયો હોવાની એ વાત સામે આવી છે. પોલીસ સ્ટેશનના પીએસઓની નજર ચુકાવી એ કારની ચોરી એ butlegar કરી ગયો હોવાની વાત સામે આવી રહી છે. butlegar જપ્ત કરેલી કારની ચોરી એ પોલીસ બેડાની અંદર અત્યારે એક ચર્ચાનો વિષય છે કે પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવેલી એ કાર એ butlegar ચોરી ગયો અને ત્યારથી હવે પોલીસ બેડાની અંદર આની ચર્ચાઓ થઈ રહી છે કે પોલીસ સ્ટેશનની અંદર એ પોલીસના નાક નીચેથી એ butlegar એ carchori ગયો. ત્યારે હવે સવાલ થાય છે કે જે પોલીસનું કામ કાયદો વ્યવસ્થા, સુરક્ષા અને સલામતીનું હોય છે, એ જ પોલીસના નાક નીચેથી એ porbandar ના કમલાબાગ પોલીસ સ્ટેશનમાંથી એ butlegar કાર કઈ રીતના ચોરી ગયો? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ જ મુદ્દે વધારે વાતચીત કરવા માટે મારી સાથે porbandar થી એ વિપુલ ઠકરાર જોડાયેલા છે. વિપુલભાઈ, જે રીતના એ porbandar ની કાયદો અને વ્યવસ્થાને લઈ લીરે લીરા ઉડ્યા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. જે બુટલેગરને પોલીસે પકડ્યો હતો એ જ butlegar એ પોલીસના નાક નીચેથી એ પોલીસ સ્ટેશનમાંથી કાર કઈ રીતના ચોરી ગયો?
હા, ચોક્કસ જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી જે porbandar પોલીસ છે તે સારું કામ કરી ગઈ હતી એવી હવા ચાલે છે. અને જો સાચી વાત છે કે porbandar પોલીસ છે હાલ સાચું સારું કામ કરે છે, પરંતુ જોવાની વાત તો એ છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ છે તે ચૂકી ગયું એવું તેવું દેખાય છે કે પોલીસે ઈરાદાપૂર્વક કર્યું તે ખ્યાલ નથી આવતો. ગઈકાલે જે એક દારૂના કિસ્સામાં butlegar દીપક ભગવાનજી પંડ્યા નામનો શખ્સ છે તે પકડાયો હતો અને તેની પાસેથી એક હુન્ડાઈની નિયોગ કંપનીની કાર છે તે મુદ્દામાલ સાથે પકડી હતી. પણ અને તે પોલીસ પોલીસ સ્ટેશનની અંદર મુદ્દામાલ તરીકે જમા લેવામાં આવી હતી અને પોલીસ સ્ટેશનની હદમાં અને ખાસ કરીને કમલાબાગ પોલીસ સ્ટેશનના કબજામાં રહેલી કાર છે તે આ આરોપી છે તે મોડી રાત્રે વંડી ઠેકી અને આ આવ્યો અને આ કાર છે તે ઉઠાવીને લઈ ગયો અને પોલીસ છે તે દેખતી જોતી રહી હતી. જોવાની વાત તો એ છે કે પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી ફૂટેજ હોય છે અને આટલા બધા કર્મચારી હોવા છતાં પણ આ ઘટના બની અને પોલીસને એક ચકમો આપી દીધો છે. અને વાત એવી છે કે લોકો એવું માની રહ્યા છે કે પોલીસ સ્ટેશનની અંદર છે કે પોલીસ સ્ટેશનની આજુબાજુમાં કોઈ રહેતા હોય તો તેના માટે સલામતી કહેવાય કે પોલીસ સ્ટેશન બાજુમાં છે કે એવું કંઈ ન થઈ શકે, પરંતુ પોલીસ સ્ટેશનની જો અંદર જો ચોરી થાય તો પોલીસ ઉપરથી લોકોને ભરોસો ઉઠી જાય તેવી ઘટના બની છે.
અત્યારે એ butlegar ને લઈને પોલીસે શું તપાસ શરૂ કરી છે? અત્યાર સુધીમાં ગાડી એ પાછી પરત લેવામાં આવી છે કે કેમ?
ના, ચોક્કસ જણાવી દઉં કે પોલીસે આ અંગે છે તપાસ શરૂ કરી છે, તમામ જગ્યાએ જાણ કરી છે અને પોલીસે આરોપીને તેમજ આ ગાડીને પકડવા માટે સઘન ચેકિંગ હાથ ધર્યું છે અને તમામ જગ્યાએ જાણ કરી દેવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ આરોપીને તેમજ ગાડીને પકડી પાડવા માટે પોલીસે કાર્યવાહી કરી રહી છે.
જી જી બિલકુલ, આભાર માહિતી બદલ. તો જે રીતના એ સમાચારો અત્યારે porbandar પોલીસને લઈ સામે આવી રહ્યા છે કે જે પોલીસ એ શાંતિ અને સુરક્ષાની વાત કરતી હોય, સલામતીની વાત કરતી હોય, એ જ પોલીસ સ્ટેશનની અંદરથી એક butlegar કે જે મુદ્દામાલ સાથે એ પકડાયો હતો, તેમની ગાડી એ જમા લેવામાં આવી હતી, એ જ ગાડી એ જ રાત્રે એ વંડી ટપી અને butlegar એ પોલીસની નજર સામેથી ગાડી લઈને જતો રહે, તેમ છતાંય porbandar પોલીસ તેમને પકડી નથી શકતી. અનેક સવાલો થઈ રહ્યા છે કે જે વિસ્તારની અંદર પોલીસ સ્ટેશન હોય તેમની આજુબાજુના લોકો એ પોતાને સુરક્ષિત માનતા હોય છે, પણ આજુબાજુની વાત તો છોડો, પોલીસ સ્ટેશનના પરિસરમાંથી પણ એ butlegar એમાં એ કેટલી તાકાત, એના કેટલા એ મજબૂત કોન્ટેક હોઈ શકે કે તેમને આવી હિંમત કરી પોલીસ સ્ટેશનની અંદરથી એ પોતાની મુદ્દામાલમાં ઝડપેલી એ ગાડી છે એ ઉઠાવીને જતો રહે છે, તેમ છતાંય એ પોલીસ તેમને પકડી નથી પાડતી. સામાન્ય લોકો અરજી કરવા જાય, સામાન્ય લોકો ફરિયાદ કરવા જાય તો આ પોલીસની કાયદો અને વ્યવસ્થા કઈ રીતના કામ કરતી હશે તે અત્યારે તમારી સામે આ દાખલો અમે મૂકવા જઈ રહ્યા છીએ કે જે રીતના જે કાયદાની અંદર એ સામાન્ય લોકોને થી લઈ અને મોટામાં મોટા લોકોને જે પોલીસ સુરક્ષા પૂરી પાડતી હોય છે, કાયદાનો પાઠ ભણાવતી હોય છે, અને ત્યારે હવે પોલીસ જે કામગીરી કરી રહી છે તે જ કામગીરી ઉપર અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ બેડાની અંદર પોરબંદરમાં ચર્ચાઓ શરૂ થઈ છે કે કઈ રીતના એ butlegar એ મુદ્દામાલમાં ઝડપેલી કાર એ પોલીસ સ્ટેશનના પરિસરમાંથી એ ચોરીને જતો રહ્યો, પોલીસ કાંઈ ના કરી શકી અને આખી રાત જતી રહી, તેમ છતાંય એ પોલીસની એટલી સિક્યુરિટી, આખા સિટીની અંદર સીસીટીવી કેમેરા હોય છે, તેમ છતાં એ પોલીસ હજી એ કારને કેમ પકડી નથી શકી એવા સવાલો અત્યારે એ પોરબંદરની પોલીસ ઉપર થઈ રહ્યા છે. જોવાનું એ છે કે હવે આગામી દિવસોમાં પોલીસ આ butlegar ને કાર સાથે ક્યારે પકડે છે.